કેવો કલાકાર છે, કેટલો પ્રખ્યાત છે, આ નક્કી કરે છે અત્યારના યુગમાં.
જી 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 જી
તમે આ ભૌતિક સંસાધનો તમામ પ્રકારના મીડિયાના ઇન્સ્ટ્રુમેન્ટથી થોડા દૂર છો, બહુ ઓછો રસ લો, એનું કારણ શું?
હા. ભાગ્ય રે મળ્યો મળ્યો સાધુ પુરુષનો સંગ, અમને મોટા રે પુરુષનો સંગ, વડા રે પુરુષનો સંગ.
જીતુગીરી, એક મહત્વની અહીં વાત કરવી છે મારે.
જી
જે કલાકારો પ્રથમ ઉસ્તાદ બનતા છે, તબલાવાદક બને છે, ત્યારબાદ કલાકાર બને છે, આવા અનેક કલાકારોના અમે સંવાદ કર્યા છે, તો એ સફળ વધારે થાય છે કલાકાર કે પ્રથમ ઉસ્તાદ હોય તબલાનો, ત્યારબાદ ગાયકીની શરૂઆત મોડેથી કરે ને એ સારો કલાકાર બનતો હોય છે.
જી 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 જી
આમાં તમે શું માનો, પૂરું તાલનું જ્ઞાન મળે પછી આર્ટિસ્ટ બને તો સારું કે? કારણ કે શૈલેષ મહારાજની વાત લઈ લો, ઓસમાણ મીરની વાત લઈ લો, તબલા.
જી હા, જો શૈલેષ મહારાજજીની વાત તમે કરી એટલે શૈલેષ મહારાજના પિતાજી પૂજ્ય બટુક બાપુ અને અમારા પિતાજી એ સાથે ખૂબ સંતવાણી કરી. અને એ સમયમાં શૈલેષ મહારાજ બટુક બાપુ સાથે હોય અને હું arjungiri bapu સાથે હોઉં, અમે બે ભાઈઓ ખૂબ સાથે સંગત કરી તબલામાં.
અચ્છા,
તમે વાત કરી એટલે મને એની યાદી થઈ ગઈ. એટલે કહેવાનો મતલબ કે કુદરતી જે એક દયા થાય અને સંતવાણી આરાધક બને કોઈ, એ બીજા નંબરની વાત છે. પણ જે થોડું તાલનું જ્ઞાન હોય અને પછી સંતવાણી આરાધક બને, કે આ ક્ષેત્રમાં બીજા બધા જે આરાધકો છે, જેવી રીતે કે ગઝલ ગાયક છે, કોઈ કોઈ ફોક સંગીત છે, પણ તાલની સાથે જેને ખ્યાલ પડતો હોય તો એની ગાયકી થોડીક અલગ પડે અને થોડોક નિખાર ગાયકીમાં જરૂર આવે.
હા હમ
કારણ કે તાલ છે ને, તાલ, શબ્દ, સૂર અને લય, આ વસ્તુની ખબર પડે અને એની સાથે ભલે થોડું ગાય, ના ઓછું ગાય, પણ એ ગાયકી જે થાય અને બીજા ડાયરેક્ટ ગાયકી કરે છે એમાં ફરક પડે વિજયભાઈ, સો ટકા, એકસો દસ ટકા.
હા હા, પેલો પેલો અનુભવ કરીને ગાતો હોય છે, એ જગ્યા ઉપર બેસીને પછી આ જગ્યા ઉપર આવે ને એનો આનંદ હોય.
જી જી હા, હાજી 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 હાજી
અને આપની બે હજાર બે ત્રણથી સફરની જે બાકી છે વાતો, ત્યારબાદ ડાયરેક્ટ ગાવાની શરૂઆત કરેલી કે આપના પિતા બ્રહ્મલીન થયા પછી કઈ રીતે, કઈ પ્રથમ કોઈ પ્રોગ્રામ એક બે મળેલા મોટા કે તમારી સ્વેચ્છાએ?
હાજી. પ્રથમ પ્રોગ્રામ મને ભૂકંપ પછી તરત કુંભારડી ગામ હનુમાનજી મહારાજનો હનુમાન જયંતિનો મને ભચાઉની બાજુમાં કુંભારડી ગામ છે, ત્યાં આમ પણ મારું સર્કલ છે, અમારા થોડા સગાવાલાઓ છે, એટલે હું એ લોકોને ખબર કે બાપુ ગાય છે એ, એટલે મને પ્રથમ પ્રોગ્રામ વિજયભાઈ ત્યાં હનુમાન જયંતિનો મને મળેલો.
ભચાઉની બાજુ. અચ્છા,
અને ત્યારબાદ આજ દિવસ સુધી અવિરત ભજન સંતવાણી ચાલુ જ છે. અને બધાએ મારા વડીલ આરાધકો સાથે ખૂબ આજ દિવસ સુધી બધા સાથે મેં મને જેવું આવડે એવું મેં સંગત કરી છે અને ગાયું છે.
આમાં સાધુ સંતો, અનેક મહાન સંતો, અનેક સંતોની જગ્યાઓ, દેહાણની જગ્યાઓ, એમાં સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ તમામ. આ આનો આ સાધુ પરંપરાનો આ ક્ષેત્ર મતલબ સાધુનો કેટલો સપોર્ટ, બીજા અન્ય સાધુનો?
દેહાણ જગ્યાનો ખૂબ ફાળો, કારણ કે પૂજ્ય અમારા પિતાશ્રી બધી જગ્યાઓમાં ખૂબ ભજન કરેલા. એક તો એમનું નામ અને ઉપર એમ સંતોનો બધાનો ભાવ, જેવી રીતે કે પૂજ્ય ઇન્દ્રભારતી બાપુ છે, પૂજ્ય શેરનાથ બાપુ છે, પૂજ્ય રાણા બાપુ છે, રાણીચંદાસ બાપુ, એવી કચ્છ સૌરાષ્ટ્રની અનેક જગ્યાઓ આપણે સવા ભગતની પીપળી છે, બરોબર. તો કહેવાનો મતલબ આ મોટા મોટા નામ લઉં છું એવું નહીં, નાના મોટા બધા સંતોનો મારા ઉપર ખૂબ ભાવ છે અને સંતોની દયાથી, એની આજ્ઞાથી ખૂબ એ લોકો બધાએ મને જ્યારે જ્યારે મારી જરૂરત હોય ભજન સંતવાણીમાં ત્યારે મને બોલાવે છે અને હું પ્રેમ ભાવથી ત્યાં બધા પાસે સંતવાણી કરવા જાઉં છું.
આમાં કલાકારોનું પણ એક સંગઠન હોય, એકતા રૂપ, કારણ કે સંતવાણીની એકતા હોય છે, કલાકારોનો પણ સપોર્ટ હોય આપની સાથે.
હાજી
મેં કીધું ને શૈલેષ મહારાજ, એ કલાકારોનો સપોર્ટ હોય ને એની યાદી કરવી મારે.
હાજી. કલાકારો તો જો, કારણ કે કલા જગત એવું છે કે જે તમે જેની મર્યાદા રાખો એ તમારી મર્યાદા રાખે વિજયભાઈ. એટલે આજ દિવસ સુધી મને બધાએ જે પણ ગુજરાતના જાજરમાન કલાકારો છે, સંતવાણીના હોય કે પછી લોકગાયક હોય કે બીજી મતલબ ગાયકી રાસ ગરબા છે, આ છે તે છે, બધાય કલાકારોનો મને ખૂબ સપોર્ટ રહ્યો છે. હા, એમાં હરસુખ બાપુ છે, રામદાસજી છે, પરી બાપુ છે, લક્ષ્મણ બાપા બારોટ, એ તો મને ખૂબ ચાહતા, કારણ કે મેં એની સાથે ખૂબ તબલા વગાડેલા, એટલે નિરંજનદા. અને બાકી તો હવે પૂજ્ય નારાયણ બાપુ, kandas bapu બાપુ એને તો અમે દૂરથી દર્શન કરતા, કારણ કે એમની બાજુમાં જ આવવાની અમારી તાકાત નથી, એની એનો તાપ એવો હતો, એક ભજનરૂપી તાપ જેને કહેવાય ને, ખોટો ઓલો તાપ નહીં, કોઈ એમ કહેતું હોય એ તાપ નહીં, પણ એક મર્યાદા એક એ લોકોની ગરિમા. પણ બીજા બધા કલાકારોનો આજ દી સુધી સારામાં સારો એકદમ સપોર્ટ છે અને એકબીજાને સપોર્ટ આપીએ તો જ આપણે આની અંદર આનંદ કરી શકીએ અને આનંદ કરાવી શકીએ.
kandas bapu સાથે તમારે આમ વાતચીત ક્યારે થયેલી કે આમ તબલા વગાડવાનો મોકો કે એવું બને કે?
નહીં, બાપુ સાથે અમે છે ને વાતચીત નથી કરી, સીતારામ કર્યા હતા બાપુને. અને એક વખત ચિત્રોડ બાપુનો પ્રોગ્રામ હતો ત્યારે એ સમયની શું વાત કરીએ, ત્યારે સાયકલનો મેળ નહોતો વિજયભાઈ.
અચ્છા.
પણ અમારા ગામમાં લેમ્બ્રેટા સ્કૂટર હતા ત્રણ. લેમ્બ્રેટા સ્કૂટર લઈ અને અમે અંતરજાળથી ચિત્રોડ કમસે કમ સિત્તેર એંસી કિલોમીટર થાય.
હા.
એ સમયમાં અમે બાપુને, પૂજ્ય બાપુને, kandas bapu ત્યાં સવરા મંડપમાં આવ્યા હતા ત્રિકમ સાહેબની જગ્યામાં, અને ત્યાં પૂજ્ય બાપુને સાંભળવા ગયા હતા. એટલે એટલો બધો એનાથી લગાવ હતો એમ.
હમ.
અને બાપુને અમે અંજાર પણ મળેલા, પણ દૂરથી દર્શન કર્યા અને દૂર બેઠા હતા.
બરાબર.
પૂજ્ય બાપુ, અમારા arjungiri bapu અને kandas bapu એ બંને બેસીને વાતો કરતા હતા, અને અમે દૂરથી એકદમ જેને કહેવાય ને શિસ્તબદ્ધ બેસી અને બાપુને ને બે બાપુને સાંભળતા હતા.
હમ.
અને પછી પૂજ્ય kandas bapu અહીંયા અંજાર આવ્યા હતા જેસલપીર બાપાને ત્યાં, અને એ ભજન અમે બાપુના સવારે સાંભળ્યા ચાર વાગે.
હા.
ક્યાં બાત હે, એની તો કોઈ જેને કહેવાય ને કે વાત જ આપણે જ થઈ શકે નહીં, એવી અવિસ્મરણીય જે યાદી હતી બાપુની.
હે.
શું વાત કરીએ એમ, ભજનની દુનિયાના પરમહંસ કહેવાય એ તો ભાઈ. એટલે બાપુને અમે મળ્યા છીએ, બાપુથી આમ દૂરથી નમો નારાયણ સીતારામ કર્યા છે બાપુને, પણ બાપુ સાથે વાત જ નથી કરી.
એક મર્યાદા ને ગરિમા
હા, મર્યાદા અને ગરિમા જાળવવા માટે. અને એ આપણે જાળવીએ નહીં તો બીજા કોણ જાળવે ભાઈ?
હા.
કારણ કે આપણે સાધુના સંતાન છીએ તો સાધુની મર્યાદા આપણે જાળવવી જોઈએ.
સો ટકા.
આજે અમે મર્યાદા જાળવીએ તો તમે જાળવવાના જ છો સો ટકા.
સો ટકા.
એ એક ભાવ હતો. અને બસ બાકી તો જેને કહેવાય ને કે બાપુ તો બાપુ જ હતા. kandas bapu, નાણ બાપુ, arjungiri bapu, બધા જે સંતો, બધા જૂના જૂના જે બધા આર્ટિસ્ટો, એ બધા પોતપોતાની શૈલી લઈને નીકળ્યા હતા. પોતપોતાની જેને કહેવાય કે આગવી શૈલી ગાવાની. ભજન તો સંતોના બનાવેલા છે બધા, પણ પોતાની આગવી શૈલી લઈને નામ ઉમર કરી.
હા. એક અર્જુનગીરી બાપુને એક મેં જોયું છે, તમે વાત કરી ને શંભુને રટી લે ભાવનો મેળવે, એને ભજન મર્યાદિત ગાયા છે, પરંતુ એને પૂરો ન્યાય આપ્યો છે.
હાજી, મર્યાદા
શું માનો તમે?
પૂરો ને હાજી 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 હાજી
અમે કંઈ વાત કરતા હોય કાર્યક્રમમાં કે જેણે ભજન વધારે નથી ગાયા, અમુક ફિક્સ ભજન વધારે ગાતા, પણ એ જે ગાયા છે એને એક નવો ઢબ પાડીને ગાયા છે.
હા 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 હાજી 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 હા હા હાજી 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 સાચી વાત છે.
અત્યારે પણ એક એક થીમ પકડી અઘરી પડ્યો કલાકારો, એવું છે. અને તમે કાર્યક્રમની વાત કરી સૌરા મંડપની, હવે ત્યારે પબ્લિક, અત્યારે પબ્લિક હોય માની લો કે ત્રીસ ચાલીસ પચાસ હજાર, તો શું અત્યારના કલાકારોમાં એક પેટર્ન છે, ટ્રેન્ડ છે, ટ્રેન્ડ કે ભાઈ એની વિડીયો ઉતારે, રીલ્સ ઉતારે છે, રીલ્સનો યુગ, સોશિયલ મીડિયા, તો દેખાવ કરે કે જો આવા પ્રોગ્રામ એટલી પબ્લિકની વચ્ચે અમે જઈએ છીએ, આવા પ્રોગ્રામ કરીએ છીએ.
હાજી જી જી હા હા હા.
ત્યારે વાસ્તવિક શું હતું, એટલી પબ્લિક કેટલી થતી મેક્સિમમ?
વિજયભાઈ, આજ તો એક ભૌતિક યુગ છે, જો જીવા જેવો યુગ છે ભાઈ. પણ ત્યારે મેં વાત કરી ને કે અમે ગામમાંથી ત્રણ લેમ્બ્રેટા સ્કૂટર અને એક ઉપર ચાર ચાર જણા એક સ્કૂટર ઉપર, બરોબર, અમે ગયા હતા બાપુનો પ્રોગ્રામ સાંભળવા ચિત્રોડ.
અચ્છા.
ત્યારે પબ્લિક એ સમયમાં ટાચા સાધનો, જે બસ મળે તો મળે, ન મળે, છતાં એમ કે કિલોમીટર દોઢ કિલોમીટર સુધી પબ્લિક હતી અને અમે એટલે જ દૂર બેઠા હતા બાપુને સાંભળવા. તો હવે આમાં તમે શું માનશો કેટલી પબ્લિક?
એક દોઢ કિલોમીટર દૂર.
જી, એક એક કિલોમીટર દોઢ કિલોમીટર જેવું અંતર ઉપર અમે હતા અને અમારાથી દૂર એટલો સ્ટેજ હતો પૂજ્ય બાપુનો.
હમ હા,
તો હવે આમાં તો કોઈ
ત્યાં હમ એ સમયે પણ ભજનના ચાહકો એટલા હતા.
એ સમય, હા, અને ભજન સંતવાણીના શબ્દોના, સૂરના, રાગના, તાલના સાંભળવાવાળા માણસો આવતા હતા અને એ કષ્ટ વેઠીને આવતા હતા.
હા હમ
આજ તો સમજો અહીંયાથી જુનાગઢ જવું હોય તો આપણે સવારે નવ વાગે નીકળીએ એટલે બે વાગે જુનાગઢ જુનાગઢ પહોંચી જઈએ.
હા
અને ત્યારે તો એ સમયમાં એવું હતું કે જુનાગઢ જતા કોક કોક જ જતા અને એમ કહેતા કે ભાઈ તો જુનાગઢ યાત્રા કરી આવ્યા છે, એવો સમય હતો.
હા હમ
અને એવા સાધનો પણ નહોતા જવા આવવાના. અને જો આટલી પબ્લિક એ બાબાજીના નામમાંથી, એક ભગવાનના નામમાંથી ભેગી થતી હોય, અને એ મેં મારી નજરે જોયેલું છે વિજયભાઈ, અને એનો હું સાક્ષી છું એમ.
જી, વાહ. ત્યારે પણ ભજન પ્રેમી લોકો તો હતા જ લાખોની સંખ્યામાં.
હાજી હા, એને હાજી, ભજન તો કોઈ દી મરવાનું નથી ને વિજયભાઈ.
હા
થોડુંક બેલેન્સ અનબેલેન્સ થાય પણ ભજન છે એ ભજન જ રહેવાનું છે, મૂળમાં ભજન જ છે ભાઈ.
હા, એ તો છે. હમ અને જીતુગીરી, આ એક આધુનિક સંસાધનોની વાત કરીએ, આ આપણે ક્યાંય મોબાઈલ અત્યારે આના ઉપર આખું છે કલાકારનું, આ સંસાધન ઉપર કેવો કલાકાર છે, કેટલો પ્રખ્યાત છે, આ નક્કી કરે છે અત્યારના યુગ.
જી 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 જી
તમે આ ભૌતિક સંસાધનો તમામ પ્રકારના મીડિયાના ઇન્સ્ટ્રુમેન્ટથી થોડા દૂર છો, બહુ ઓછો રસ લો, એનું કારણ શું?
હા, બસ મને જેનો જેટલો જોઈએ એટલો ઉપયોગ કરું છું, વધારે ઉપયોગ મને નથી, અંદરથી ના પાડે છે એટલે હું નથી કરતો. મને જોઈ આ વસ્તુ એકદમ વિજયભાઈ એકદમ જેને કહેવાય ને કે હાલના સમયમાં ફાસ્ટમાં ફાસ્ટ કોઈ સંદેશવાહક હોય કોઈ પણ, તો આ મોબાઈલ છે.
હમ
અને મોબાઈલની અંદર સારું એટલું બધું છે કે એ માણસ લેતો રહે તો સારું લેતા લેતા એની જિંદગી આખી વહી જાય.
હા,
અને ખરાબ તો બધી જગ્યાએ છે જ,
છે, એ ગોતવું નથી પડતું.
એ ગોતવું નથી પડતું, એ તો ઓટોમેટિક આવી જાય છે, બરોબર. હા, તમે વાત કરી ને કે આની એક સમય એવો હતો કે બાપુનો પ્રોગ્રામ ક્યાંય અહીંયા નક્કી થાય સંતવાણીનો, એટલે બબા ઉસ્તાદ, જે અમારા બાપુના ઉસ્તાદ કહેવાય, બબા ઉસ્તાદ, કચ્છ સૌરાષ્ટ્રની અંદર એનું ખૂબ નામ છે, એ ઉસ્તાદને તારીખ લખાવવા માટે હું અહીંયાથી તુંબડી ગામ જતો તો ગાંધીધામ માંડવી બસ આવતી.
હમ હા હા, અચ્છા, હા
એમાં હું બેસીને જાઉં, બપોરે બે અઢી વાગે ત્યાં તુંબડી પહોંચું, બાબા ઉસ્તાદને તારીખ લખાવીને પાછો સાંજે આઠ નવ દસ વાગે હું ઘરે પહોંચું.
બરાબર, એક તારીખ લખવામાં.
એક તારીખ લખાવવા ભાઈ આ ફલાણી તારીખે તમારે અહીંયા પહોંચવાનું છે, કારણ કે મોબાઈલ નહોતા, કાંઈ નહોતું, પત્ર પોગે નહીં.
હા હા
અને ક્યારેક એવું બનતું કે ભાઈ બે દિવસની અંદર પ્રોગ્રામ નક્કી થઈ જાય, સંતવાણી નક્કી થઈ જાય, એટલે બસમાં બેસી અને સમજો કે મારે ચૌદ પંદર કલાક જવા આવવાના થાય, અને ઉસ્તાદજીને ખાલી એટલું કહેવાનું છે કે ઉસ્તાદજી તમારે ફલાણે ગામ પહોંચવાનું છે.
હા બરોબર, આ તારીખે.
હા, તો એની જગ્યાએ મારો કહેવાનો મતલબ કે આ મોબાઈલ છે અત્યારે આપણે અમેરિકા ફોન કરીએ કે અમેરિકા મેસેજ મૂકીએ તો તરત જાણ થઈ જાય.
હા
તો મારો કહેવાનો ભાવાર્થ એ છે કે મોબાઈલ છે, પછી નાનો હોય મોટો હોય, મોબાઈલ તો મોબાઈલ જ છે, પણ જીવા જેવી વસ્તુ છે જો જીવતે આવડે તો.
હા હા.
બાકી તો મેં વાત કરી કે ખરાબને ક્યાં ગોતવું ન પડે.
અને જીતુગીરી, અહીં આશ્રમની ખાસ પરંપરાઓની વાત લઈ લઈએ, વચ્ચે હું ભૂલી ગયો કે અહીં આપણે કહીએ ને મંથલી, મહિનાના માસિક અને કાર્યક્રમો થતા હશે.
હાજી
ગુરુ પૂર્ણિમા ખૂબ મહત્વ રીતે ઉજવાય છે, અહીંનું મહત્વ છે. અને આપના પિતાની એટલે કે અર્જુનગીરી બાપુની તિથિ આવતી હશે ત્યારે કાર્યક્રમ થતા. તો અહીં જે વાર્ષિક અને મંથલી કાર્યક્રમો જે યોજાય છે એ કયા કયા યોજાય છે એની વિસ્તારપૂર્વક વાત કરો. ત્યારે ભજન હોય છે, કેવી રીતે હોય કાર્યક્રમ?
જો એક તો જાણે આપણે પૂજ્ય બાપુના પિતાજી, એમના પિતાજી, એમના પિતાજી, સાત પેઢીથી અમારે ત્યાં આશ્રમમાં ગુરુ પૂર્ણિમા પર્વની ઉજવણી થાય છે.
હમ બરાબર.
ત્યારે આગળના સમયમાં પણ આજુબાજુના ભજનીકો આવતા અને રાત્રે ભજન ચાલુ થાય, દિવસે ગુરુપૂજન, આ તે પ્રસાદ, એ સમયમાં એ એ પ્રણાલિકા મુજબ અને એ વ્યવસ્થા મુજબ, અને આખી રાત રામસાગર મંજીરું એના ઉપર, જેને કહેવાય ને કે વિજયભાઈ લાઇટ નથી એ સમયમાં, અને ફાનસ ચમની, અને છેલ્લે કરસન લાઇટ આવી ઓલી પેટ્રોલ મેક્સ, બરાબર, એમ કરતાં કરતાં પછી લાઇટ આવી.
હા, નહીં, પેટ્રોમેક્સ. હા,
તો કહેવાનો મતલબ આ સાત પેઢીથી આ આશ્રમની અંદર ગુરુ પૂર્ણિમા પર્વ ઉજવાય છે અને હાલ પણ બાપુની પરંપરા મુજબ ગુરુ પૂર્ણિમા ઉજવાય છે. એમાં ગુરુપૂજન હોય, મહાપ્રસાદ હોય, સાંજે રાસ ગરબા હોય. હાલ થોડોક ઓલા થોડોક સમયના ઓલા હિસાબે રાસ ગરબા હમણાં બંધ કર્યા છે બે વર્ષથી, પણ નહીં તો બહેનો દીકરીઓ સાંજે રાસ ગરબા લે, ગુરુ મહારાજના ગુણગાન ગાય, આવી પરંપરા વડીલો વખતથી હતી.
અચ્છા. હમ
પણ હમણાં થોડાક સમયથી મુલતવી રાખી છે, કારણ કે એક તો વરસાદનો માહોલ હોય ને હવે સગવડ બધી સંચવાય નહીં, એટલે રાસ ગરબાનો કાર્યક્રમ હમણાં બે વર્ષ છેલ્લા બે વર્ષથી મુલતવી છે.
બરાબર.
અને સવારો સવાર સંતવાણી હોય, એમાં સારા સારા કચ્છ સૌરાષ્ટ્રના આર્ટિસ્ટો, આરાધકો બધાએ ખૂબ આનંદ કરાવવા આવે છે. અને બીજો પ્રસંગ કે બાપુ ગયા પછી બાપુની પુણ્યતિથિ જે કારતક મહિનાની પૂનમ, જે દેવ દિવાળી કહેવાય, એ દેવ દિવાળીના પણ ભવ્યાતિ ભવ્ય આયોજન હોય. સંતો, મહંતો, ભક્તો બધાએ પધારે. દિવસના સમાધિ પૂજન, મહાપ્રસાદ, સાંજે મહાપ્રસાદ અને આખી રાત કચ્છ સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો, આરાધકો દ્વારા સંતવાણીની મોજ કરાવે બધાએ. સંત દર્શન અને વિશેષ કે માસિક દર મહિનાની અંધારી ચૌદસ, જેને શિવ ચૌદસ કહેવામાં આવે, ત્યારે પણ અહીંયા ભજન ભોજન, બાપાની રુદ્રી પૂજા અને શ્રાવણ મહિનામાં પણ આખો મહિનો અનુષ્ઠાન, ભજન ભોજનનું આયોજન બધાએ સેવકગણ, ભક્તો, ગ્રામજનો દ્વારા બધા સાથે હળીમળી અને આ કાર્યક્રમો અમે કરતા આવીએ છીએ. અને ગુરુ મહારાજ પાસે પ્રાર્થના એ જ છે વિજયભાઈ કે સતત આને આ વસ્તુ આપણી જે સંતવાણી, ધર્મ, આપણી સંસ્કૃતિ જળવાતી રહે.
વાહ જીતુગીરી, ખૂબ આનંદ થયો. ભૈરવીનો સુર એક સાંભળી લે દર્શક મિત્રો પાસે.
ભૈરવીમાં બાપુ ભજન બોલતા arjungiri bapu, એ જ સંભળાવું તમને, લ્યો. મેરો મન માને તો ચલું સંગ મેં, મેરો મન માને તો ચલું સંગ મેં, નહીં તો ફિરું અકેલી. માયાનું મંડાણ જોગણી, માયાનું મંડાણ જોગણી. મેં આદિ પુરુષ કી આદિ, મેં આદિ પુરુષ કી મેં ચેલી, માયાનું મંડાણ જોગણી, માયાનું મંડાણ જોગણી, માયાનું મંડાણ જોગણી, માયાનું મંડાણ જોગણી.
વાહ જીતુગીરી વાહ, ખૂબ આનંદ થયો જીતુગીરી. આજે સુરીલા સંવાદ કાર્યક્રમમાં આપના જીવનની વાતો kandas bapu સાથે આપણે કે ને બ્રહ્મલીન અર્જુનગીરી બાપુના જે ઘટના પ્રસંગો યાદ કર્યા આપણે, એમના સ્મરણને વાગોળ્યા. ખૂબ આનંદ થયો, ભજન સંભળાવ્યા. આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર વિજયભાઈ તમારો, તમારી ટીમ ડીડી ભારતી, તમારો ખૂબ આભાર.